ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને VADODARA તાલુકા પંચાયત ખાતે આજે ફોર્મ ભરવાની શરૂઆત થઈ હતી. ચૂંટણીના ફોર્મ ભરવા આવેલ ઉમેદવારોને તાલુકા પંચાયતના પ્રમુખ તથા સભ્યો દ્વારા શુભેચ્છાઓ પાઠવી હતી. ગ્રામ પંચાયતની ચૂંટણી ગામના વિકાસ અને લોકશાહીની મજબૂતી માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ગામના રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય, શિક્ષણ જેવી અનેક સમસ્યાઓનો ઉકેલ પસંદ કરેલ પ્રતિનિધિઓ દ્વારા આવે તેવું મતદારો ઈચ્છતા હોય છે. જો ઉમેદવાર પ્રજાની કસોટીમાં પૂર્ણ ન ઉતરે તો પ્રજા મતપેટીમાં જવાબ પણ આપતી હોય છે. લાંબા સમયથી ચૂંટણીઓ યોજાઈ ન હતી અને વહીવટદાર દ્વારા શાસન ચલાવવામાં આવતું હતું, જેના કારણે મહત્વના નિર્ણયો લેવામાં મુશ્કેલીઓ પડતી હોવાથી અને વિકાસના કામો પર બ્રેક વાગી હોવાથી પણ વિપક્ષ દ્વારા રજૂઆતો કરી હતી. જો કે હવે ચૂંટણીની તારીખ જાહેર થતાં ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણીનો ધીમે ધીમે માહોલ જામવા લાગ્યો છે. VADODARA તાલુકામાં પાંત્રીસ જેટલી ગ્રામ પંચાયતો છે. અઠ્ઠાવીસ જેટલા ગામના ફોર્મ તાલુકા પંચાયતથી ભરાઈ રહ્યા છે, ત્યારે આજે ઉમેદવારો પોતાના ફોર્મ ભરવા માટે તાલુકા પંચાયતની કચેરી ખાતે આવ્યા હતા. VADODARA તાલુકા પંચાયત પ્રમુખ અંકિતાબેન પરમાર દ્વારા જણાવ્યું હતું કે VADODARA તાલુકા પંચાયતની ગ્રામ પંચાયતના પાંત્રીસ ગામોના ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. અઠ્ઠાવીસ જેટલા ગામોના ફોર્મ તાલુકા પંચાયતથી ભરવામાં આવી રહ્યા છે. આ પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે થાય તેવી આશા રાખીએ છીએ. ઉમેદવારો જે ફોર્મ ભરવા આવી રહ્યા છે તેમને તાલુકા પંચાયત પરિવાર તરફથી શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
અમારી VADODARA તાલુકા પંચાયતના ટોટલ પાંત્રીસ ગામોમાં ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણી થવા જઈ રહી છે, તો ત્યારે અઠ્યાવીસ જેટલા ગામોના ફોર્મ અહીંયા તાલુકા પંચાયતથી ભરવામાં આવી રહ્યા છે. તો આ પ્રક્રિયા ખૂબ જ શાંતિ રીતે પૂર્ણ થાય એવી અમે લોકો અહીંયા આશા રાખીએ છીએ અને જે કાંઈ સરપંચ અને સભ્ય તરીકે ફોર્મ ભરવા આવી રહ્યા છે તે લોકોને આખા તાલુકા પંચાયત પરિવાર તરફથી અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અમે તો દરેકને એવી અપીલ કરીએ છીએ કે આપણે જે કંઈ કામ હાથ ધરીએ તે ખૂબ જ સારી રીતે પતે અને લોકોના સહયોગથી, સહકારથી કામ પૂર્ણ થાય અને બને એટલો અમારો એવો જ પ્રયત્ન છે કે મોટાભાગના ગામોમાં સમરસ રીતે ચૂંટણી પતે, જેથી કરીને પાંચ વર્ષ સુધી સારી રીતે ગામનો વિકાસ થઈ શકે.